એલસીબીના પીઆઈ એમપી વાળા તથા વાગરા પીઆઈ એસડી ફૂલતરિયાના માર્ગદર્શન હેઠળ તૈયાર કરાયેલી ટીમો દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વન્સના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં 3 જુલાઈ 2025ના રોજ સારણ ગામ એક મકાનમાં ચોર ટોળકીએ બારી તોડી પ્રવેશી રોકડા રકમ તથા સોના ચાંદીના દાગીના મળી કુલ રૂ. 30,85,000ની ચોરી કરી હતી અને જેમાં એલસીબીની ટીમ સ્થળ ઉપર તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર ડીએ તુવેરની ટીમે ગુપ્ત માહિતી મળી કે ચોરીઓમાં દાહોદના ગરબાડા તાલુકાના વિજય પલાસનો હાથ છે અને તે હાલ તેના વતન આંબાલી ખજુરિયા ગામે છે. ત્યારબાદ તાત્કાલિક ટીમ દાહોદ મોકલવામાં આવી હતી, જ્યાં ગરબાડા તાલુકાના ગામોમાં વિસ્તૃત તપાસ બાદ આરોપી વિજય પલાસને આંબલી ખજુરિયા ગામેથી ઝડપી લેવાયો હતો. વધુ પૂછપરછ માટે ભરૂચ લાવવામાં આવેલ આરોપીને ગુનો કબૂલ કરતા જણાવ્યું હતું કે આરોપી નિકેશ પોલીસ અગાઉ ભરૂચ જિલ્લાના ગામડાઓમાં નોકરી સમયે ચોક્કસ મકાનો નિશાન બનાવી ચોરીની યોજના ઘડી હતી. આ મામલે આરોપીઓએ 2 જુલાઈના રોજ બસ મારફતે ભરૂચ આવ્યા હતા અને સારણ ગામે પહોંચીને ચોરીને અંજામ આપ્યો હતો. પકડાયેલા વિજય દીપાભાઈ પલાસે અન્ય ત્રણ નિકેશ જવસિંગ પલાસ, અરવિંદ મડિયા મીનામા અને શિવરાજ ધારક પોલીસની પણ સંડોવણીના કબૂલાત આપી હતી. જેથી પોલીસે અન્ય ગુનાઓમાં સંડોવણી છે કે કેમ તેમજ મુદ્દામાલ રિકવર કરવા અને વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા અંગે આગવી તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર વાગરા દ્વારા ચાલી રહી હતી.